તમામ આરોપીઓ જે નામ લખવા બધા સુરેન્દ્રનગર જિલ્લાના છે. જે તે ગામની અંદર કાર્યક્રમ થયો તેના સરપંચે નિવેદન આપ્યું કે ભાઈ, અમારું ગામ તો નિર્દોષ રીતે આમાં હેરાન પરેશાન થયું. ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીએ બોટાદના કાયદા વ્યવસ્થાને બગાડવા માટેનું ષડયંત્ર કર્યું હતું.
સમાચારોમાં આગળ વાત બોટાદની કરીએ તો બોટાદમાં જે કપાસમાં કડદાને લઈને જે વિવાદ વકર્યો હતો, પોલીસે લાઠીચાર્જ કર્યો હતો, ખેડૂતોને પથ્થરમારો કર્યો હતો. આ બધી જ ઘટનાઓને લઈને વિરમગામના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના નેતા Hardik Patel એ સૌથી મોટું નિવેદન આપ્યું હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો બોટાદની બબાલ મુદ્દે Hardik Patel એ મોટું નિવેદન આપ્યું છે. સાથે જ વાત કરવામાં આવે તો જે આખી ઘટના બની તેને લઈને એવું કહ્યું છે કે ખેડૂત અને પોલીસ વચ્ચે એ ત્યારે બબાલ જે થઈ હતી એના દ્રશ્યો પણ ત્યારે સામે આવ્યા હતા, જેમાં આમ આદમી પાર્ટીના નેતાઓએ મહાપંચાયતમાં એ બોટાદમાં બોલાવી હતી મહાપંચાયત. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈ પોલીસ જે છે તે સક્રિય બની હોવાની વાત Hardik Patel દ્વારા કરવામાં આવી છે. બોટાદ જિલ્લા પોલીસ વડા પણ નિવેદન આપી ચૂક્યા હોવાની વાત Hardik Patel દ્વારા કરવામાં આવી રહી છે. બોટાદના હડદડ ગામે બબાલમાં તમામ લોકો બહારના હોવાની વાત Hardik Patel દ્વારા કરવામાં આવી છે. તમામ આરોપીઓ સુરેન્દ્રનગર આસપાસના જિલ્લાને આસપાસના ગ્રામ્ય વિસ્તારોના હોવાની વાત Hardik Patel એ કરી છે. હડદડ ગામ કે જ્યાં સરપંચે પણ કહ્યું કે ગામના નિર્દોષ લોકો કે જેમને પકડી લેવામાં આવ્યા હતા, હાલ એ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને બગાડવાનું ષડયંત્ર હતું. ત્યારે આખી ઘટનાને લઈ Hardik Patel છે તેના દ્વારા આમ આદમી પાર્ટી પર ગંભીર આરોપો જે છે તે લગાડવામાં આવ્યા છે. ખેડૂત અને પોલીસ વચ્ચે જે બબાલ થઈ હતી, જે વિડીયો સામે આવ્યા હતા, પોલીસે કાર્યવાહી કરી હતી. 50થી વધારે એટલે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને ખેડૂતો સામે એમણે ફરિયાદ દાખલ કરી હતી. પથ્થરમારો થયો હતો, કેટલાય લોકો એમાં ઇજાગ્રસ્ત થયા હતા, પોલીસ કર્મચારી પણ ઇજાગ્રસ્ત થયા હતા. બાદમાં સ્થિતિને કાબુ લેવા માટે પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા, હળવો લાઠી ચાર્જ કર્યો હતો. ત્યારબાદ એ 5 કલાકે સ્થિતિ જે છે તે કાબુમાં આવી હતી. હાલ એ ગ્રામ્ય વિસ્તારોમાં શાંતિ જેવો માહોલ છે, પરંતુ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. ત્યારે આખી ઘટનાને લઈ વિરમગામના ધારાસભ્ય Hardik Patel કે જે એમણે આમ આદમી પાર્ટી સામે ગંભીર આરોપો લગાવ્યા છે અને કહ્યું છે કે નિર્દોષ લોકો કે જે હેરાન થયા છે આખી ઘટનામાં, તેવી વાત Hardik Patel એ કરી છે. બોટાદ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને બગાડવાનું આખે આખું ષડયંત્ર જે છે તે આમ આદમી પાર્ટી દ્વારા રચવામાં આવ્યો હોવાનો આરોપ જે છે તે Hardik Patel એ લગાવ્યો છે. શું કહ્યું Hardik Patel એ, આવો સાંભળીએ.
મહત્વનો વિષય કાયદો વ્યવસ્થાને લઈને જ્યારે પણ હોય ત્યારે પોલીસ સક્રિય બનતી હોય છે. તમે ગઈકાલે એસપીનું નિવેદન સાંભળ્યું હશે કે તમામ આરોપીઓ જે નામ લખવા બધા સુરેન્દ્રનગર જિલ્લાના છે. જે તે ગામની અંદર કાર્યક્રમ થયો તેના સરપંચે નિવેદન આપ્યું કે ભાઈ, અમારું ગામ તો નિર્દોષ રીતે આમાં હેરાન પરેશાન થયું. એટલે હું એવું માનું છું ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીએ બોટાદના કાયદા વ્યવસ્થાને બગાડવા માટેનું ષડયંત્ર કર્યું હતું.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।